Good morning, Jay Dwarkadhish. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સવારના પોરમાં પપ્પાને લઈને નીકળી ગયા છીએ આપણે ખાંભા જવા માટે, કારણ કે આજે મારે જવાનું હતું Ahmdabad માટે. ગામનો જે નજારો છે સવારનો પોરનો કાંઈ જ ઘટે નહીં, કેમ કે સવારના વાગી ગયા છે સાડા સાત. તો આપણે નીકળી ગયા છીએ હવે ખાંભા જવા માટે. આગળથી મારે ભાઈબંધને પણ લેવાના છે અને અત્યારે સૂર્યોદય જોરદાર છે અને ગામડાની સાહેબ ગાંડીગીરની જે મજા છે ને એ ક્યાંય નથી. અને હવે હું જઈ રહ્યો છું એક એવા વાતાવરણમાં, સિટીમાં, કે જ્યાં ઘોંઘાટભર્યું વાતાવરણ છે. હવે મને શાયદ બહુ લાંબા ટાઈમ પછી આ શાંત માહોલ જોવા મળવાનો છે. તો ચાલો આપણે જઈએ ફટાફટ ખાંભા સાઈડ. ગુડ મોર્નિંગ, Jay Dwarkadhish. કેમ છો બધા? મજામાં મજામાં જશો? અત્યારે કેટલા વાગ્યા ગોપલા?
દસ.
પાકું દસ વાગ્યા ને?
હા, પાકું દસ વાગ્યા.
દસ વાગી ગયા છે ને અમે પહોંચી ગયા છે. ક્યાં પહોંચ્યા આપણે ખબર નહીં, પણ આ ચાવણ ઢસા પહોંચ્યા છે.
ચાવણ ચાવણ.
અમારા ગોપાલભાઈ, Jay Dwarkadhish.
Jay Dwarkadhish.
અમારા ભાઈ ગોપાલભાઈ ગમારા અને ગોપાલભાઈ જાદવ બે અમારા હારે આવશે Ahmdabad. તો હવે Ahmdabad અમે ત્રણેય હારે જશું અને વ્લોગમાં પણ બની રહેજો. હવે વ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે, કારણ કે હવે આપણે જઈએ છીએ Ahmdabad. તો Ahmdabad જઈને બધું જ દેખાડવાનું છે અને ભાઈ બધા આપણે રૂમ રાખીને રહેવાનું છે. અને હવે શું કહેવાય, કોઈ રિલેટિવ જોડે નહીં રહેવાનું, એક રૂમ રાખીને રહેવાનું છે. તો બધા વ્લોગમાં બની રહેજો અને વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે મળીએ Ahmdabad. જય શ્રી કૃષ્ણ, Jay Dwarkadhish. તો અમારો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે, પકોડા, ચટણી અને સોડા. મારા ગોપાલભાઈ આમ જમાવટ કરી આજ અને આ ગોપાલ તરફથી છે ભાઈ પ્રોગ્રામ. ગોપાલ છે ને તારા તરફથી?
હા, મારા તરફથી.
હા, એમ આના તરફથી છે. તો ચાલો બધા ખાવા માટે પકોડા મસ્ત. ગોપાલ, ગોપાલ
ગોપાલ.
શું કે ભાઈ, મજા? આ જો બસમાં ભણે જો ભાઈ,
હા.
જો હું ભણશો એની તૈયારી કરે ગોપાલ, એની તૈયારી કરે છે.
હા, યુપીએસસી ની.
જો ભાઈ બસની મજા જ કંઈક અલગ હો. આ જો હું કે ગોપલા, અહીંયા જતો, અહીંયા જતો કરી. હું કહેતો હતો, હું કહેતો
શું હપ્તા કેટલાનો છે?
આઈફોન નો આઈફોન નો તો આપતો ભાઈ બહુ મોંઘો છે યાર, તું આપતો એવો થાય.
હા હા,
મિત્રો, અમે આવી ગયા જમવા માટે. અમારા ગોપાલભાઈ તડકાના, આમ જો તડકો, અને આ બીજો ગોપાલ. એ જમવું ને? હું જમવું છે ગોપાલ?
ગુજરાતી થાળી જમશું ના પાકું.
પાકું ને? હાલો જઈએ છીએ જમવા માટે, ચલો. આ બોટલ કેટલાની સાચું બોલશે?
પચાસ રૂપિયાની આવી છે. કાલી બુસ મારી ગયા ભાઈ.
આમાં બન્યું છે એવું, એક છોકરો આવ્યો હતો પાણી દેવા માટે, ભાઈએ પચાસ નોટ આપી અને વયો ગયો પાણી બોટલ. ટ્રાફિકમાં બસ હતી અને પચાસ રૂપિયાની બોટલ પડી જાય ભાઈ, કિસ્મત. કાંઈ વાંધો નહીં, મારી પાસે પચાસ રૂપિયા લઈ, શું ટેન્શન લેશે યાર. હું કેવું ગોપાલ?
હમ.
હાલે ભાઈ, પચાસની બોટલ હાચવજો ભાઈ, બહુ કિંમતી છે.
આ બહુ કિંમતી કહેવાય ભાઈ.
તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે આપણે Ahmdabad. ગોપાલભાઈ ક્યાં પહોંચ્યા?
Ahmdabad મજા આવી ગઈ ને.
મજા આવી ગઈ ભાઈ? શું કેવું ગોપાલ?
મજા આવી ગયો ભાઈ.
હા, એમ ગરમી કેવી મજા આવી સાચું બોલ.
બહુ મજા આવી ગરમીની.
તો એસટી ની સવારી જોરદાર કરતા શીખી જાવ બધા, મજા આવશે. બહુ જ મજા કરી. હવે Ahmdabad પહોંચી ગયા છે, હવે સીધા ઘરે જશું. ત્યાંથી સામાન લઈને શીખી થવાના છીએ, પણ હજી વાર લાગશે થોડીક. અત્યારે ટ્રાફિકમાંથી બહાર નીકળશું. ગરમી જોરદાર છે, લૂ પણ બહુ જ આવે છે. જે પણ Ahmdabad માં રહેતા હોય એને ખબર છે કે ગરમી કેટલી પડે છે. ગોપાલ કેવું લાગે સાચું બોલ?
જાવા દો, બહુ ગરમી પડે છે પાકું.
પાકો ને? પાકો. જો તમે બાપ, જો ટ્રાફિક જો તમે યાર ગાઈસ, ટ્રાફિક જો તમે યાર. એમાં બી એસટી યાર, કઈ જ ઘટે નહીં. એ એસટી ની મજા કેવી આવે ગોપાલ, સાચું બોલજો.
એસટી ની મજા જોરદાર આવે છે. એક વાર તમે ટ્રાવેલિંગ કરો એમ.
ગોપાલભાઈ નો એક્સપિરિયન્સ છે, પચાસ રૂપિયાની પાણીની બોટલ પીધી છે ભાઈ. તો ચાલો ગાઈસ, વ્લોગમાં બની રહેજો. હવે આપણે જશું ઘરે અને પછી ત્યાંથી સામાન લઈને જવાના છીએ, મારે જે રૂમ રાખી છે ત્યાં માટે. તો ચાલો મળીએ, વ્લોગમાં બની રહેજો. જોઈ શકો છો ગોપાલભાઈ જો કેટલા સામાન લેવા. ગોપાલ શું કેવું ભાઈ?
હા,
હા હા, ગરમીના એ આમ જો આખી એસટીમાં બધા એટલા જ છીએ, બાકી બહુ એસટીમાં બહુ જાજા લોકો છે નહીં. અને હવે જઈએ છીએ સીધા ઘરે. ગોપાલ હા એમ જોજે ભાઈ, જોજે. તમે પહોંચી ગયા છે. ગોપાલ કેવી લાગે ભાઈ? લીંબુ શિકંજી પી લીધી છે ભાઈ, અને પહોંચી ગયા છે ખોખરા અને હવે જવાનું છે રૂમે. તો અમારા ભાઈ પૈસા ઘણા છે, તો ચાલો. અમે છે ને ઠેલો ને બધું લઈને આવી ગયા છીએ ગાર્ડનમાં, કારણ કે છે ને થયું એવું છે કે જ્યાં રહેવાનું છે ને ભાઈબંધ છે ને એ હજી આવ્યો નથી, એ આઠ વાગ્યા સુધીમાં આવી જશે ને અત્યારે વાગ્યા છે કેટલા વાગ્યા ગોપાલ?
વાગ્યા છે પોણા સાત, છ.
પોણા છ વાગ્યા છે, પોણા છ, અને એ ભાઈબંધ આવશે સાત વાગે આઠ વાગ્યા સુધીમાં. તો ત્યાં સુધી અમારે છે ને ગાર્ડનમાં બેસવાનું છે. તમે જોઈ શકો છો આ ગાર્ડન, આ ગાર્ડનમાં બેસવાનું છે શાંતિથી, બીજું કંઈ કરવાનું નથી. આ બેગ જુઓ તમે ખાલી, મારા બેગ જુઓ ખાલી. અને ગોપાલ બિચારાને એક પાણી ભરવા ગયો છે અને અમે શાંતિથી બેઠા છીએ. તડકો જોરદાર છે, પણ સારું છે કે જો કુદરતી નજારો છે અને મસ્ત છાંયડા નીચે બેઠા છીએ. તો ચાલો હવે પેલા રૂમ જોઈએ નિરાતે, ત્યાં સુધી વ્લોગમાં બની રહેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Ahmdabad માં આવીને કેવું લાગે ભાઈ?
મજા આવે હો ભાઈ.
અત્યારે તો ક્યાં બેઠો છો?
ગાર્ડનમાં.
કેવું ગાર્ડન કેવું લાગે છે Ahmdabad નું?
મસ્ત છે.
હે,
Super super.
આ તો મોબાઈલ આવીને બેઠો છે. તારી ગર્લફ્રેન્ડ પછી વાત કરજે. આજુ કહું તને ગોપાલ.
અરે ભાઈ, મારે ગર્લફ્રેન્ડ નથી.
હાલો હશે રેવા જાઓ. ભાઈના ગર્લફ્રેન્ડ નથી તો અમે જો શાંતિ બેઠા છીએ. છોકરાઓ મસ્ત રમે છે અને અમે જો મસ્ત બેઠા છીએ શાંતિથી. તો ગાઈઝ સાવ થકાઈ ગયું છે તડકામાં કસમથી જોરદાર. આને તો ગરમી કેટલી થાય આમ કહેતો ખબર સમજો તો આ પૂરેપૂરી ગરમી થાય છે તોય ફોન ગુમાડે છે.
હમ ગરમી થાય છે ભાઈ.
આ બેગ જો ખાલી તમે અમારા.
હમ.
તો ચાલો રૂમે જશું શાંતિથી. રૂમે જઈને તમને video call, means video calling નહીં, તમને હું આખો વ્લોગ બનાવીશ. ચલો રૂમે ફટાફટ. આજે સાવ થકાઈ ગયું છે, ગોપાલને માથું દુખે છે અને અમારા આ ગોપાલને પણ માથું દુખે છે અને મને પણ જોરદારનું માથું દુખે છે. અત્યારે લોજમાં આવી ગયા છે જમવા માટે. જો આ લોજ છે, ચાલુ છે જમવાનું. અહીંયા અમારા થેલા પડ્યા છે, અમારા ગોપાલને છે. આજુ આજે બહુ થકાઈ ગયું છે, તડકો બી જોરદાર. હજી ઓલો આવ્યો નથી, રૂમે જવાની વાર લાગશે, ખબર નહીં ક્યારે આવશે, બટ ટેન્શન જોરદાર છે. અમારા ગોપાલ આ તો મૂંઝાઈ ગયો બિચારા, કેમ કે આને માથું બહુ દુખે છે. આને બી તો ગોપાલ સાચું બોલશે, કેવું છે અત્યારે સિચ્યુએશન કેવી તારી?
બમ જવા દે, બહુ ખરાબ થઈ ગઈ છે, માથું દુખે બહુ.
ગોપાલ તારે કેમ છે ભાઈ?
તબિયત બહુ ખરાબ.
યસ, એક પંજાબી એક ગુજરાતી ફિક્સ બ્લોક.
તબિયત ખરાબ થઈ ગઈ છે યાર. ચાલો યાર, હવે બ્લોગ ખબર નહીં હું ક્યારે ખતમ કરું છું, બટ કરી દઈશ. બની યાર, જો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ મારી રોજિંદી જીવનની એક દિનચર્યા જોઈ લેજો કે આમાં આવી બધી ઘટનાઓ બને છે. થાકી ગયા છે જોરદાર, કેમ કે ગાર્ડનમાં ક્યારે ક્યારે ના બેઠા હતા. હવે જોઈએ રૂમે જઈને, તો રૂમ બતાવીશ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. કેવી લાગી?
બહુ લાગી છે ભૂખ હવે.
જોરદાર ભૂખ લાગી છે, તમે જોઈ શકો છો. આ મંગાવ્યું છે, પંજાબી મંગાવ્યું છે, પંજાબી હજી બને છે. તો ચાલો ફટાફટ જમી લઈએ, મળીએ.
એ સાઈઝ.
તો ગાઈઝ હજી છે ને અમે બધા બેઠા છીએ અહીંયા લાઈવ ખોખરામાં બેઠા, જમીન આવી ગયા છે. અમારા ગોપાલને બધા બેઠા છીએ, થાકી ગયા છે. હજી ઓલો ભાઈબંધ આવ્યો નથી, કદાચ હવે લેટ થઈ જશે. તો ચાલો હવે વ્લોગને અહીંયા સુધી જ રાખીએ. તો ચાલો, આમ ફોનમાં ચાર્જ ખતમ થઈ ગયું છે, તો મળીએ કાલે. Jay Dwarkadhish.
Jay Dwarkadhish.
Jay Dwarkadhish.